ડિસમિસ જાય ને.
ખબર છે કે નહીં?
કા, હું થયું?
આ શેઠ નથી આવવાના, શેઠ નો છોકરો આવવાનો છે.
એમ તો મારો મગજ છટકે પેલા તું આજ વિયો જાય.
છટકી ગઈ.
આ શેઠ, એન્જિનમાં થોડુંક જોવાનું છે ને બાકીનો તમારી રીતે હાથ ફેરો કરી લેજો ને.
એમ તો અમારા શેઠ બધી હાથ ફેરો કરી નાખશે, કાં શેઠ?
ડાયલી નો થામન સાની મહિનો કામ કરવા માંડ્યા, આમ જોઈ લે બધું.
આમ માથે ઊભું રહેવું નથી, ઘડીક વાર આમ સાઈડમાં બેસી જાઓ. એક આ નવું નાખવું પડે એવું લાગે છે મને. આ સાફ્ટિંગમાં સાઇલ છે, આ બદલાવી જોઈએ. આ ગેરનો દાંડો બદલાવો જોઈએ. આ લીપે લપસી ગયું એવું લાગે છે. આમ તો જોવો, કાળું મહેશ ઓઇલ છે.
કાંઈ વાંધો નહીં, બદલાવી નાખો ને.
શું થયું?
આમ આગા જાવ ને, પિસ્ટન ફાટી ગયો છે.
એ ડોફા, શીખાવ કારીગર થઈને મારી હમ બોલે છે ને.
અરે, આ ટ્રેક્ટરમાં ફાટી ગયો છે, ખારા હું થાવ છો મારી માથે? આ હું થયું શેઠ?
પિસ્ટન છટકો.
આ શેઠ, આમ જોવો તો ટ્રેક્ટર ભૂખું થયું લાગે છે, મોઢું ખોલ્યું જોવો.
એ મસ્તીની ક્યાં કરે? બિલ બનાવું છું શેઠ, ખાલી 1 ને 10 નું બિલ.
આ ખાલી 1 ને 10 કહેવાય? આ તમે દાંડા જેવું કર્યું, આજ પછી તમારી ન્યા આવે ઈ બીજો.
ડોફા, તે તો ગરાક તોડ્યા.
ગ્રાહક ભલે ને તૂટ્યા, પૈસા તો આવ્યા ને.
પૈસાની ક્યાં કરે? સામને આલ્યું ને તો ભૂખ હોતે આવશે. અરે, હું થાહે મારું?
એ હું કરસ?
આ સ્ટેરિંગ ઢીલું છે, ટાઈટ કરવું જોઈએ.
ઈ તારો બાપ ઢીલું જ આવે, નકર ટ્રેક્ટર નો હાલે.
આ શેઠ, આની જગ્યાએ સ્ટીલની તપેલી નાખી દ્યો, સમકા જ રાખશે.
પેલા ભાઈ, કરવાનું છે ઈ કરીને.
हाँ, ये कर लो पहले।
ઓય, તારો બાપ, ઈ તોડવાનું નથી, ખોલવાનું છે.
હાલો શેઠ, તમારું ટ્રેક્ટર રિપેર થઈ ગયું છે.
કેટલા દેવાના?
10,000 દેવાના.
હાલે.
पैसा ही पैसा होगा।
મારો બેટો કારીગર ક્યાં ગયો છે? લે, ફોન કરું.
The number you're calling is currently switched off.
अभी मेरे को समझ में आया इसका एक्चुअली प्रॉब्लम क्या है।